સમગ્ર રાજકોટની અંદર જ્યારે આપણે હિન્દુ તહેવારો હતા ત્યારે પણ એટલા મર્ડરો ત્યાં ચોથી જાગીરને પણ ખ્યાલ છે એ પછી હમણાં થોડા દિવસે ફાયરિંગની ઘટના પણ બની રાજકોટ શહેરની અંદર રાજકોટની જનતા ઘરથી બહાર નીકળવામાં પણ ડરે છે કારણ કે આપણે જાણે કે રાજકોટ શહેરની જે હરીફાઈ યુપી બિહાર આપણે કહી રહી હોય કાયદો વ્યવસ્થાની એવું લાગી રહ્યું છે અમને વિરોધ પક્ષ તરીકે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ભ્રષ્ટ શાસનની અંદર સમગ્ર ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કતળતી હાલત અને રાજકોટ શહેરની કતળતી હાલતને આજે લઈને લોકોનો અવાજ બનીને આજે પોલીસ તંત્રને ઢંઢોળવાનું કામ કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવે કરવામાં આવવાનું છે અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું ભાઈ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને જેમની પાસે સમગ્ર ન આવે અહિયાં ધોળા દિવસે લોકોના મર્ડર થાય છે હિન્દુ તહેવારોની અંદર મર્ડર થાય છે જો આપના પેટનું પાણી હલતું હોય અને જો આપણે ચમરબંધીને ન છોડવાના હોય તો આ રાજકોટને પોલીસ તંત્રને જગાડો તમને લોકો હવે જાગી ગયા છે તમને ઘર ભેગા કરી દેશે આ એકસો ને દસ ટકાની વાત છે લોકો અત્યારે રાજકોટ શહેરની અંદર બહાર નીકળતા પણ ડરે છે એનો અવાજ બનીને આજે કોંગ્રેસ પરિવાર દ્વારા પોલીસ કમિશનરશ્રી ઘેરાવ કોંગ્રેસ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે